નમસ્કાર મિત્રો, સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા આવા પથારીવશ વડીલો હોય, નિરાધાર હોય, નિસંતાન હોય, ગંભીર બીમારીથી પીડાતા હોય એવા વડીલોને નિઃશુલ્ક સાચવતી સંસ્થા, એમની સેવા સારવાર કરતી સંસ્થા સદભાવના વૃદ્ધાશ્રમ. અમારે લાલજી દાદા અને કાંતાબા હમણાં જ થોડા દિવસ પહેલાં સદભાવના વૃદ્ધાશ્રમની અંદર પ્રવેશ મેળવ્યો અને અત્યારે ગંભીર બીમારીથી પીડાય છે. બા પોતે જમી નથી શકતા, નાકમાં નળીથી એમને પ્રવાહી આપવામાં આવે છે. દાદા પોતે દમ એટલે કે શ્વાસની બીમારીથી પીડિત છે. તપોવન આશ્રમ અમરેલી અંદર તેઓ આશ્રિત હતા, પણ આશ્રમની અંદર પથારીવશ વડીલોની સેવા માટે સુવિધા ન હોય એટલે વધુ સારવાર, વધુ સુવિધા માટે તપોવન આશ્રમ અમરેલીથી આપણને સદભાવના વૃદ્ધાશ્રમમાં આ માવતર સમાન વડીલોને લાવવામાં આવ્યા અને એ વડીલોની સદભાવના વૃદ્ધાશ્રમ અંદર સેવા સારવાર શુશ્રુષા થઈ રહી છે. 2 દિવસ પહેલાં જ આ બા દાદાએ અહીં આશ્રય લીધો છે. ખૂબ જણાવતા આનંદ થાય, દાદા અહીં રાજી છે, બા રાજી છે. બાને સંપૂર્ણ લિક્વિડ ઉપર એટલે કે પ્રવાહી ઉપર રાખવામાં આવે છે. નાકમાં નળીથી એને ભોજન આપવામાં આવે છે. યુરિનની એટલે કે પેશાબની પણ નળી છે. દાદા પોતે શ્વાસની બીમારીથી પીડાય છે, પણ એમની સેવા, એમની સારવાર અહીં સદભાવના વૃદ્ધાશ્રમમાં કરવામાં આવશે. આવા સંપૂર્ણ ભારતભરમાંથી નિરાધાર, નિસંતાન, કેન્સરગ્રસ્ત, પેરાલિસિસગ્રસ્ત વડીલોને નિઃશુલ્ક સાચવતી સંસ્થા સદભાવના વૃદ્ધાશ્રમની એક વખત રૂબરૂ મુલાકાત માટે પધારો. આ વડીલો સાથે તમે વાતો કરવા માટે પધારો. કેમ છો બા, કેમ છો દાદા, એક વખત પૂછવા આવો, એમની જિંદગીનો થાક ઉતરી જશે. એમના જીવનની જે બાકીની જિંદગી બચી છે એમને ખૂબ શાતા મળશે. એક વખત પૂછવા આવો, એક વખત મુલાકાત માટે આવો. આપનો ખૂબ ખૂબ આભાર સાથે માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ જીવનને ધન્ય બનાવવાનો મોકો છે. સદભાવના વૃદ્ધાશ્રમની રૂબરૂ મુલાકાત માટે પધારો એ જ અભ્યર્થના. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.